નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકામાં પસાર થતી અને બજરંગપુરા ગામ પાસેથી શરૂ થતી કેસરિયા ડી થ્રી કેનલની અંદર શિયાળુ પાકની વાવણી સમયે જ પાણી બંધ કરી દેવામાં આવતા ખેડૂતો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે દર વર્ષે જ્યારે શિયાળુ પાકની વાવણી કરવાની હોય છે ત્યારે જ કેસરિયા ડી થ્રીની અંદર અધિકારીઓ દ્વારા પાણી બંધ કરી દેવામાં આવે છે કે અન્ય કારણોસર પાણી બંધ કરી દેવામાં આવે છે કે કોના કહેવાથી બંધ કરી દેવામાં આવે છે ખબર પડતી નથી. પરંતુ જ્યારે આ પાણી બંધ કરી દેવામાં આવે છે તેથી હાલની અંદર જીરું, ઘઉં, ચણા સહિતના જે શિયાળુ પાક છે તેનું વાવેતર કરવાનું હોય, હાલ વાવેતરનું કામ પૂરજોશમાં ચાલુ હોય તે સમયે તે પાણી કરી દેવા પાણી બંધ કરી દેવામાં આવતા ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોના જણાવ્યા અનુસાર તેમના દ્વારા અવારનવાર આ અંગે રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી અને તેઓને હાલાકી ભોગવવી પડે છે. ત્યારે કેસરિયા ડી થ્રી કેનાલ ઘણા સમયથી વિવાદાસ્પદ કેનાલ રહી છે અને તેની અંદર જ્યારે શિયાળુ પાક વાવવાની તૈયારી હોય છે ત્યારે જ પાણી બંધ કરી દેવામાં આવતું હોય છે અથવા પાણીનું લેવલ ઘણું બધું ઓછું કરવામાં આવતું હોય છે. તેના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો પડતો હોય છે. આથી ખરીફ એટલે કે શિયાળુ પાક વાવતા ખેડૂતો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અણિન્દ્રાથી નીકળતી ડી થ્રી કેનલ છે, જે જે બજરંગપુરા, લખતર, સદાત, કેસરિયાના ખેડૂતોને પાણી આપવા માટે આ બનાવેલ છે. આ કેનલમાં પાણી નિયમિત આપવામાં આવતું નથી. હાલ શિયાળુ પાકની સિઝન છે. ચણા, જીરું, અજમો, વરિયાળી જેવા શિયાળુ પાકનું વાવેતર છે, તો અધિકારીઓને વિનંતી કે નિયમિત પાણી છોડવામાં આવે. ખેડૂત હેરાન થઈ રહ્યા છે, પરેશાન થઈ રહ્યા છે. હાલ શિયાળા પાકની સિઝન છે, તો નિયમિત પાણી આપવામાં આવે તેવી નમ્ર વિનંતી છે.